અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં વર્ષ બે હજાર એકવીસમાં રતનપુર પાસે ચરસ સાથે ઝડપાયેલ આરોપીને સજા ફટકારવામાં આવી છે. જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા આરોપીને દસ વર્ષ સખત કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર એકવીસમાં શામળાજી પોલીસે ચરસ સાથે એક શખ્સને ઝડપી લઈ તપાસ હાથ ધરી હતી, ત્યારે આ સમગ્ર કેસની તપાસ એલસીબી પોલીસની ટીમે સંભાળી હતી. પોલીસે આરોપીની ધરપકડ દરમિયાન તેની પાસેથી પાંત્રીસ પોઈન્ટ છ્યાસી લાખના કિંમતના ચરસ સાથે કુલ પિસ્તાલીસ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે આ આરોપીએ ટેમ્પો ટ્રાવેલ્સના ગુપ્તખાનામાં ચરસ સંતાડ્યું હતું, જે બાદ શામળાજીએ પોલીસ મથકે આરોપી કરણ ઉર્ફે કનુ પ્રહલાદસિંહ શર્મા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. તો આ સમગ્ર મામલે એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જે બાદ હવે સેશન કોર્ટના નામદાર જજ એચ એન વકીલ દ્વારા આરોપીને દસ વર્ષની સજાનો હુકમ ફટકારવામાં આવ્યો હતો.
કેમેરા ઉપર નજર. ઓકે સાહેબ.
બોલો બોલો.
આવો.
નમસ્કાર, હું જિલ્લા મદદનીશ જિલ્લા સરકારી વકીલ અરવલ્લી આર એમ પટેલ આજરોજ કેસની એક માહિતી આપી રહ્યો છું. અઠ્યાવીસ ચાર બે હજાર એકવીસના દિવસે રતનપુર ચેકપોસ્ટ પર શામળાજી પોલીસ રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા વાહનોના ચેકિંગમાં હતા. તે વખતે સવારે આશરે સાડા નવ વાગ્યાના સુમારે એક ટેમ્પો ટ્રાવેલ ગાડી રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતી હતી. એને રોકી અને તપાસ કરતા તે ગાડીમાંથી ચરસના ચોવીસ પેકેટ, અંદાજે ત્રેવીસ પોઈન્ટ નવસો સાત કિલોગ્રામ વજનના મુદ્દામાલ પકડી આવેલ અને જેની જોડેથી કબજે કરેલું હતું એનું નામ પૂછતા કન કરણ ઉર્ફે કન્નુ પ્રહલાદસિંહ જણાઈ આવેલું અને તેની સામે શામળાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને તેનું ચાર્જશીટ થતાં નામદાર સેશન્સ કોર્ટ મોડાસામાં એનો કેસ ચાર્જશીટ દાખલ થયેલું, જેની તપાસ જેનો કેસ સરકારી વકીલ તરીકે સરકાર તરફે અમોએ ચલાવેલો અને તેમાં મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા તેમજ કાયદાકીય રીતે દલીલો કરેલી. આ તમામ પુરાવાઓને નામદાર સાહેબે ધ્યાનમાં રાખી District and Sessions Additional District and Sessions જજ નામદાર શ્રી એચ એન વકીલ સાહેબ શ્રીએ આજ રોજ સદર કેસમાં જજમેન્ટ આપેલું, જેમાં આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ એક લાખ રૂપિયા દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ જાહેર કરેલો અને આ રીતે સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડેલું સાહેબે અને આવા તત્વોને સબક મળે તેવું એક આ સરસ જજમેન્ટ નામદાર સાહેબે આપેલું છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.